સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિને લઈને જલિયાણધામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવાની છે. જે શોભાયાત્રામાં વીરપુરના મીનળવાવ ચોક ખાતેથી પ્રસ્થાન થશે અને વીરપુરના રાજમાર્ગ પર નીકળશે. આ શોભાયાત્રામાં ભાવિકોને 226 કિલો બુંદીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. આયોજક સંજયભાઈ ઠુંગાએ જણાવ્યું હતું કે પૂજ્ય જલારામ બાપાને 200 વર્ષ પહેલા બુંદી અને ગાંઠિયાના પ્રસાદીથી સદાવ્રતની શરૂઆત કરી હતી, જેમને લઈને આ વર્ષે પણ જલારામ બાપાની 226મી જન્મ જયંતિ હોવાથી 226 કિલો બુંદીનો પ્રસાદ શોભાયાત્રા દરમિયાન ભાવિકોને આપવામાં આવશે, જેમના પેકેટની તૈયારી હાલ શરૂ કરી દેવામાં આવી છે. પૂજ્ય જલારામ બાપાને 226મી જન્મજયંતિ ભવ્ય ઉજવણી હોવાથી વીરપુર વાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
મારું નામ સંજય ઠુંગા. જય જલારામ. પરમ પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણધામ ગ્રુપ દ્વારા જે 226મી જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, તેમાં બાપાની 226 કિલોની ગુંદીની પ્રસાદી રૂપે વિતરણ કરવાની છે, ભાવિ ભક્તોને વિતરણ કરવાના છે. એની અત્યારે અમે પેકિંગની તૈયારી કરી છે. જય જલારામ.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને 226મી જન્મ જયંતિ અને 226 કિલો ગુંદીના અત્યારે અમે પેકેજ તૈયાર કરી રહ્યા છીએ. તે શોભાયાત્રામાં ભાવિ ભક્તોને અમે વિતરણ કરશું.